તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સુરતથી સંવાદદાતા રાબિયા સાલે. રાબિયા, કોંગ્રેસ દ્વારા માનસિકતા ફરી એકવાર છતી કરવામાં આવી છે આમંત્રણનો અનાદર કરીને. તો ફરી એમની સાથે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ જે કોંગ્રેસ દ્વારા આ એક આમંત્રણનો અનાદર કરીને એક નિર્ણય સામે આવ્યો છે, ત્યારે એ નિર્ણય બાદ આ તમામ વાતો સામે આવી છે. સોનિયા ગાંધી, ખડગે, અધીર રંજન પ્રાણ પ્રતિષ્ઠામાં નહીં જાય અને આ નિર્ણયને લઈને ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. અલગ અલગ શહેરોથી અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે, ક્યાંક મહંતની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ સાથે ભાજપના કેટલાક નેતાઓ, કોંગ્રેસના નેતાઓ, તમામના મત મતાંતરો જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વડોદરાથી મહંત જ્યોતિનાથજી સાથે વાતચીત કરી, સાધુ સંતોના પણ મંતવ્યો જાણ્યા. તેમના તમામ લોકો દ્વારા એક જ વાત કહેવામાં આવી રહી છે કે આ લાહવો છે અને આ લાહવાને એક સારી એવી વાતમાં ફેરવવાની ખૂબ વધારે આવશ્યકતા છે. ફરી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા રાબિયા સાલે. રાબિયા, જે પ્રકારનો કોંગ્રેસ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, આમંત્રણને તેમના દ્વારા અનાદર કરવામાં આવ્યો છે, માનસિકતા છતી કરી તેમણે.
રાધા, ચોક્કસથી જ્યારે ભગવાનના ઘરેથી આમંત્રણ આવતું હોય ત્યારે એ આમંત્રણને માન આપવું સૌથી પહેલી એક માનવતા કહી શકાય છે. વ્યવહારિક છે કે કોંગ્રેસ દ્વારા જે રીતે આમંત્રણનો ઇનકાર કરવામાં આવ્યો છે એ ખૂબ જ ખરાબ ઘટના કહી શકાય. ત્યારે કેટલાક લોકો પણ અહીં આપણી સાથે, આપણે એમની જોડે વાત કરીએ. ખાસ કરીને હેમાલી બોગાવાલા જે ભાજપમાંથી આવે છે અને પૂર્વ મેયર પણ રહી ચૂક્યા છે અને એમની સાથે ઘણા બધા લોકો અહીંયા છે. આપણે એમનેથી જ વાત કરીને જાઉં રાધા કે એમનું શું કહેવું છે. બેન, શું કહેશો, જે રીતના કોંગ્રેસે આમંત્રણ લેવાનો ઇનકાર કરી દીધો છે અને એમ કીધું છે કે મંદિર હજી આખું બન્યું નથી, શું કહેવું છે?
સૌપ્રથમ તો હું આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ રામ મંદિરનું બીડું ઝડપ્યું અને માત્ર બીડું નથી ઝડપ્યું પરંતુ એ સ્વપ્નને સાકાર કરીને બતાવ્યું છે. મને કોંગ્રેસ પાર્ટી પર ખરેખર ખૂબ જ દયા આવે છે, એમની પ્રત્યે કરુણા જાગે છે કે જે લોકો પાંચસો પાંચસો વર્ષથી આ રામ મંદિર બનવા માટેની પ્રતીક્ષા કરતા હતા, જેમણે પોતે આ રામ મંદિર બનાવવા માટે અને અયોધ્યામાં શ્રી રામને પ્રસ્થાપિત કરવા માટે જેમણે પોતાના જીવની આહુતિ આપી દીધી છે, એ રામ મંદિરના જો પ્રાણ પ્રતિષ્ઠામાં આ કોંગ્રેસ પાર્ટી આવવા માટે ઇનકાર કરતી હોય તો ખરેખર આ બહુ શરમજનક વાત છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે બાવીસમી જાન્યુઆરીના તહેવાર અને આ પ્રસંગો ઉપરાંત સુરત શહેર કેટલું થનગની રહ્યું છે. અત્યારે મારી સાથે સુરત શહેરના પ્રતિષ્ઠિત ગાયક કલાકાર અને એની સાથે જે લોકો જોડાયા છે એ તમામ લોકો આ બાવીસ તારીખને વધાવવા માટે આતુર છે. આજનું યુવાધન કે જે પણ આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને આવકારવા માટે, અને આપ સોશિયલ મીડિયા પર જોઈ શકો છો કે રામ મંદિરના સોનાના દરવાજા લાગી ચૂક્યા છે. ત્યાંના લોકો અત્યારથી જ જાણે દિવાળીનો માહોલ હોય એ રીતે પૂરી અયોધ્યાને શણગારી રહ્યા છે. ત્યારે આ શરમજનક કૃત્ય કરવા બદલ કોંગ્રેસની સરકારને, કોંગ્રેસના નેતાઓને હું ખૂબ ધિક્કારું છું. જય શ્રી રામ.
આપનું શું કહેવું છે, આ રીતે આમંત્રણનો અસ્વીકાર કરવો કે કેવી બાબત કહી શકાય આને કે ભગવાનના ઘરે જવાનો ઇનકાર કરવામાં આવ્યો છે?
આ બહુ જ ખરાબ કાર્ય એ લોકોએ કર્યું છે, because એવા એવું કહેવામાં આવે છે બધી જ જગ્યા પર, સોશિયલ મીડિયા પર, કે આપણા જે વડીલ વર્ગો હતા એણે રામ મંદિર, મતલબ ભગવાનની ધાર્મિક વસ્તુઓ તૂટતા જોઈ છે, અને આપણું જે અત્યારનું જે આપણું જનરેશન છે, અત્યારનો સમાજ છે, એ કેટલો ભાગ્યશાળી છે કે એ રામ મંદિરને બનતા જોઈ રહ્યો છે. તો આ આટલું મોટું પુણ્યશાળી કામ આપણી ભારતની ધરતી પર અગર ભાજપ સરકાર કરી રહી છે, આપણા શ્રી નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, તો એ આપણા માટે બહુ ગર્વની વાત છે. અને કોંગ્રેસ માટે એટલે માઇનસ પોઈન્ટ છે કે એ લોકો નથી કરી શક્યા, અને એટલે એ લોકોની આ તિરસ્કારની ભાવના એટલે માટે છે કે અમે નથી કરી શક્યા એટલે અમે આ મંદિરે આવવાનો અને એના જીર્ણોદ્ધારમાં આવવાનો ઇનકાર કરી રહ્યા છે. એટલે આ એક ભક્તિનો કોઈ એક સંદેશ નથી, એ પોતાની જાતને ગંદા અને નીચલી લેવલના સાબિત કરી રહ્યા છે. આમાં બીજા કોઈ કંઈ કહેવાની જરૂરત જ નથી આવતી.
અન્ય લોકો સાથે પણ વાત કરીશું. રાધા, આપનું શું માનવું છે, શું કહેશો આ વિશે?
મારું એક જ કહેવાનું રહેશે કે જે આ મુદ્દો ઉઠાવ્યું કે ભાઈ તમે એટલે આમંત્રણ બંધ કરવા માંગ્યું છે, એ વસ્તુ નહીં થવી જોઈએ. Because એક જ વસ્તુ છે કે આ બધા માટે છે, આપણા માટે છે, એ કંઈક વેરિયન્ટ નથી કે ભાઈ તમારા માટે છે, તમારા માટે છે, આ કંઈ નથી, આ બધાના માટે છે. હું બધું સનાતન ધર્મને એક જ વસ્તુ કહેશું કે ભાઈ આ આપણું છે ને આપણું રહેશે, એટલે બધા માટે આમંત્રણ છે. હું એક જ વસ્તુ કહેશું, જય જય શ્રી રામ.
આપ શું કહેશો એને લઈને?
બહુ દુઃખદ વાત છે કે આજે પાંચસો વર્ષથી જે રામ મંદિરની પ્રતિષ્ઠા કરી રહી તો ભારત દેશની જનતા હતી, તો આ પ્રતિષ્ઠાના દિવસે જો કોંગ્રેસે આ વિરોધ નોંધાવ્યો તો એક એની માનસિકતા બતાવેલી છે કે એક રાજકીય એક પ્રોગ્રામ બનાવેલો લાગે છે. બાકી રામ મંદિરની જે પ્રતિષ્ઠાથી ભારત દેશને જો પાંચસો વર્ષ પછી હિન્દુસ્તાનને હિન્દુસ્તાન સ્થાપિત કરવાનું તે બહુ કમજોરી વાળી વાત છે. તો આવા સમયે દરેકે આ આમંત્રણ સ્વીકારવું જોઈએ અને કોંગ્રેસે આને સ્વીકારીને એમણે પણ આગેવાન લઈને રામ મંદિરની ભવ્યતામાં વધારો કરવાની વિનંતી છે.
યુવાધન શું વિચારે છે? કારણ કે અત્યારે રામજીને લઈને યુવાધન વધારે એક્ટિવ જોવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયા કહો કે પછી એમના ચિત્ર વાળા તમામ પોસ્ટર કહો.
જે યુવા જે જેટલા પણ આપણા ભાઈ બહેનો છે એને હું સિર્ફ એક જ વાત કહીશ, જો રામ કા નહીં વો કિસી કા નહીં. જય જય શ્રી રામ.
આપ શું કહેશો આને લઈને?
આજે જે એ લોકોએ કેન્સલ ના કીધી છે કે ભાઈ અમે રામ મંદિરમાં ભાગ નહીં લઈએ, એ બહુ દુઃખદ વાત કહેવાય કે રામજી બધાના છે હું અને એ કોઈ એકના માટે નથી, તે દરેક સમાજના દરેક કોમ માટેના છે. એટલે એ ધિક્કારીને જે ખોટું કર્યું છે કૃત્ય, એ સમાજે ધ્યાન રાખવું જોઈએ અને એની પર બરાબર એનું ધ્યાન આપીને એને ધિક્કાર જોઈએ, આપણે એની સામે જવાબ પડતો જવાબ આપવો જોઈએ, એવી મારી ખાસ સૂચના છે. જય જય શ્રી રામ.
એટલે ક્યાંક એની સામે પડતો જવાબ આપવો જોઈએ, પરંતુ અત્યારે જે ચિત્ર જોવા મળી રહ્યા છે ખૂબ જ સુંદર અને સરસ દેખાઈ રહ્યા છે. અન્ય લોકોથી આપણે પણ વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું. બેન, તમારી પાસે જ આવીશ પાછી કે આ શેનું ચિત્ર છે અને શું છે?
આવનારી બાવીસ તારીખે જ્યારે પ્રધાનમંત્રી શ્રી રામલલ્લાને અયોધ્યામાં બિરાજવાના છે ને, ત્યારે આપણા સુરત શહેરમાં પણ ગુજરાત ગેસ સર્કલ અડાજણ ખાતે એક શામ રામ ભક્તિ કે નામ અને એનું ખૂબ મોટું આયોજન કરી રહ્યા છે. તમામ રામ ભક્તોને, સુરત શહેરના તમામ રામ ભક્તોને આ કાર્યક્રમમાં આવવા માટેનું નિમંત્રણ છે અને એની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ તમામ કાર્યક્રમો ચાલી રહ્યા છે.
તમામ કાર્યક્રમો જે છે અત્યારે રામલલ્લાને લઈને ચાલી રહ્યા છે. અયોધ્યામાં રામલલ્લા આવવાના છે, પરંતુ અહીંયા સુરત ખાતે એનો ઉત્સાહ અત્યારે રાધા જોવા મળી રહ્યો છે.
જી
જ્યાં એક બાજુ ઇનકાર કરવામાં આવી રહી છે આમંત્રણને લઈને, ત્યાં બીજી બાજુ જે છે ભગવાનના ઘર જવા માટે આતુરતાથી રાહ જોવામાં આવી રહ્યું છે. જી રાધા.
બિલકુલ રાબ્યા, સુરતીઓ તો રોષે ભરાયા છે. આભાર આ તમામ વિગતો બદલ.